જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. સરસ મજાનો તુલસીદાસજીનો દુહો છે કે તુલસી નફા દેખીએ કહા ભલે બુરે સે કામ. કોણ ભલું છે, કોણ ખરાબ છે, કોણ નાનું છે, કોણ મોટું છે, કોણ સારું છે, કોણ ભૂંડું છે, આ જોવા નથી રહેવાનું જગતની માલપા. બ્રહ્માએ બધાને બનાવેલા છે, એટલે બધાએ બધાને ઉપયોગી જ છે, પણ એનો ઉપયોગ કરતા આપણે નથી આવડતું ને એટલે આપણે એ ખરાબ લાગે છે. બાકી કોઈ વસ્તુ ખરાબ છે જ નહીં. રસ્તાની માલપા કાંટાનું ઝુંડ પડ્યું હોય તો આપણા માટે એ નડતર રૂપ છે, પણ એ ખેતરની વાડ કરવા માટે પાછું એનું એ ઉપયોગી છે. એટલે એમ ન માનવું કોઈ વસ્તુ ખરાબ છે, પણ આપણે એ ઉપયોગી નથી એટલે આપણે એ ખરાબ દેખાય છે, પણ બીજાને તો એ ઉપયોગી છે જ. તો તુલસીદાસજી એમ કહે છે કે ભલું બુરું, સારું નરસું, સારું ભૂંડું, આ કાંઈ જોવાનું નથી. તમારો ધ્યેય છે, તમારે જ્યાં સુધી જવું છે ત્યાં સુધી પહોંચવામાં કોણ સહાયરૂપ છે એ જોવાનું છે. તુલસી નફા દેખીએ કહા ભલે બુરે સે કામ, ભૂત સે હનુમાન મિલે ઓર હનુમાન સે રામ. તુલસીદાસજી એમ કહે છે કે મને ભૂતનો ભેટો થયો ને ભૂતે મને હનુમાનજીનો ભેટો કરાવી દીધો, અને હનુમાનજી મહારાજે મને રામનું મિલન કરાવી દીધું. ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે ન તિલક દૈત રઘુવીર. ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે અને તિલક દૈત રઘુવીર. ભૂત થકી હનુમાન ભેટા અને હનુમાન થકી રામ મળ્યા, તો આમાં ભૂતને ભૂંડું કેમ કેવું? તુલસીદાસજી કહે છે. એટલે તુલસી નફા દેખીએ કહા ભલે બુરે સે કામ, ભૂતન સે હનુમાન મિલે ઓર હનુમાન સે રામ. જય માતાજી.